Sanand માં હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટીમાં પોલીસના દરોડા, પચાસ જેટલા યુવક યુવતીઓ મહેફિલ માણતા ઝડપાયા હતા. આમ તો આ ગાંધીનું ગુજરાત છે, અહીંયા દારૂબંધી છે, પણ તોય ગુજરાતની ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં ખુલ્લેઆમ દારૂ પાર્ટીઓ થતી હોય છે અને ખાસ કરીને સવાલ સીધા પોલીસ ઉપર ઊભા થતા હોય છે. ત્યારે Sanand માં હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટીમાં પોલીસે દરોડા પાડ્યા હતા અને પછી દરેક લોકોની અટકાયત પણ કરવામાં આવી છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. અમદાવાદના ગ્રામ્ય વિસ્તાર Sanand માં દારૂની મહેફિલ પર પોલીસે દરોડા પાડ્યા છે. ગ્લેડ વન રિસોર્ટમાં દારૂની મહેફિલ ચાલી રહી હતી, તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી અને પોલીસે દરોડા પાડીને યુવક અને યુવતીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે મોડી રાત્રે તમામ લોકોની અટકાયત કરી છે અને Sanand પોલીસ સ્ટેશન તે લોકોને લઈ જવામાં આવ્યા હતા. Sanand માં અનેક વખત ફાર્મ હાઉસમાંથી દારૂની મહેફિલો ઝડપાતી હોય છે, ત્યારે હાઈ પ્રોફાઇલ લોકો રિસોર્ટમાં દારૂની પાર્ટી માણતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના ફરી વખત બની છે, જેમાં યુવક અને યુવતીઓ દારૂની મહેફિલ માણતા ઝડપાયા હતા. સૂત્રો તરફથી એવી પણ માહિતી મળી રહી છે કે જન્મદિવસની ઉજવણી ચાલી રહી હતી, તેમાં દારૂ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને હાલમાં તમામ લોકોની પોલીસે અટકાયત કરી લીધી છે. તમામ લોકોના મેડિકલ રિપોર્ટ પણ પોલીસે કઢાવ્યા છે અને હાલમાં ઝડપાયેલા લોકોને લોકઅપમાં મૂકવામાં આવ્યા છે. Sanand પોલીસ સ્ટેશન વિસ્તારના ગ્લેડ વન ગોલ્ફ ક્લબ અને રિસોર્ટ ખાતે એક બર્થડે પાર્ટીમાં સિત્તેરથી એંસી લોકો તથા ત્યાં ક્યાંક દારૂ હોવાની બાતમી મળી હતી, જેને આધારે Sanand પોલીસ સ્ટેશનની સાથે ઘણા બધા પોલીસ લોકો છે એ લોકો ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં raid કરવામાં આવી હતી ને બર્થડે પાર્ટીનું આયોજન છે તે પ્રતિક દ્વારા કરવામાં આવ્યું હતું, જેઓ અમદાવાદના રહેવાસી છે અને raid દરમિયાન હાજર મહિલા પુરુષોની જે લોકોની તપાસ કરવામાં આવી છે, એમાંથી તેર પુરુષો અને છવ્વીસ મહિલાઓ શંકાસ્પદ પીધેલી હાલતમાં મળી આવ્યા હતા, જેમની વધુ તપાસ માટે મેડિકલ બ્લડ સેમ્પલની કાર્યવાહી કરવામાં આવી હતી અને આ સાથે કુલ પાંચ સીલબંધ દારૂની બોટલ પણ મળી આવી હતી, જેને કબજે કરીને સમગ્ર બનાવ બાબતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદના Sanand વિસ્તારમાં અવારનવાર આવી જ રીતે નબીરાઓ દારૂ પાર્ટી કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક સવાલ સીધા પોલીસ ઉપર ઊભા થતા હોય છે. ત્યારે જ્યારે ગઈકાલે રાત્રે આ વ્યક્તિની બર્થડે પાર્ટી હતી, એ જ સમયે ઘણા બધા લોકો અહીંયા આવ્યા હતા, દારૂ પાર્ટી કરવામાં આવી હતી, ઘણા બધા યુવકો અને યુવતીઓ છે તે લોકો પીધેલી હાલતમાં પણ મળી આવ્યા હતા. એ બાદ પોલીસને ક્યાંક બાતમી મળી હતી એટલા માટે raid પાડવામાં આવી હતી ને raid દરમિયાન ઘણા બધા યુવક અને યુવતીઓ દારૂની મહેફિલ માણતા પકડાયા હતા. આગામી સમયમાં જોવાનું રહેશે કે હવે તે લોકોના વિરુદ્ધ કયા કાયદેસરના પગલાં લેવામાં આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.